નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, અત્યારે સાંજના સાડા પાંચ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં આજે ગુજરાતમાં ખાસ કરીને છેલ્લા ચોવીસ કલાકથી જે અતિભારે વરસાદ પડી રહ્યો છે તેમાં હજુ પણ આગામી આવતા ચોવીસ કલાક સુધી ભારે વરસાદની આગાહી યથાવત છે. ગુજરાતના વિસ્તારોમાં ફેરફાર થયો છે, કારણ કે સિસ્ટમ અત્યારે આક્રમક બની છે અને વધુ વિસ્તારોને આવરી શકે, વધુ નીચે આવવાના કારણે. તો જોઈએ ખાસ કરીને અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે, તેમજ આજે રાત્રે, આવતીકાલે સવારે અને આવતીકાલે બપોર સુધીની તેમજ આવતીકાલે સાંજની પણ અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને જે પણ સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારો જેમાં રેડ એલર્ટની સ્થિતિ યથાવત છે તે વિસ્તારોમાં સાવધાન રહેવું યોગ્ય રહેશે, કારણ કે અત્યારે ભારેથી અતિભારે વરસાદના કારણે ડેમો છલકાઈ રહ્યા છે, તેના દરવાજા ખોલવામાં આવી રહ્યા છે. અત્યારની આજની વાત કરીએ તો આજે બસો ને ત્રીસ કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં દસ તાલુકા એવા છે બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો અત્યારની અપડેટ જોઈએ તો અત્યારના સમયની આપણે વાત કરીએ, સાંજના છ થી સાતના સમયગાળા સુધી આ જે વિસ્તારો છે સૌરાષ્ટ્ર કચ્છના, તેમાં ભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં વધારે વરસાદની સંભાવના છે તે વિસ્તારોની વાત કરીએ, જેમાં પોરબંદર, રાણાવાવ તેમજ કુતિયાણા, મિત્રાળા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ખાસ કરીને મોટાભાગના વિસ્તારો જોઈએ તો કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, કેશોદ આજુબાજુના વિસ્તારો, માંગરોળ સુધીના જે વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો રાજકોટ સાઈડના વિસ્તારોમાં જેતપુર, જુનાગઢ, બાબરા, જસદણ તેમજ બગસરા, અમરેલી, પાલીતાણા, શિહોર, વલભીપુર, ગઢડા આ વિસ્તારોમાં તીવ્રતા થોડી ઓછી પરંતુ વધારે વરસાદ જોવા મળશે. કાલાવડ, શાપર, વેરાવળ, રાજકોટ, રાણપુર, બોટાદ, બરવાળા સુધીના વિસ્તારો તેમજ અમરેલી સાઈડના વિસ્તારોની વાત કરીએ તો અમરેલી, બગસરા, વિસાવદર, ધારી, સાવરકુંડલા, પાલીતાણા સુધી, જેસર પંથક અને તુલસીશ્યામ સુધી વરસાદની તીવ્રતા વધારે રહેશે. તો સાથે સાથે રાજુલા, મહુવા, તળાજા, ભાવનગર, ઘોઘા સુધીના વિસ્તારોમાં ઓછો વરસાદ, જે ઉના સુધી તેમજ કોડીનાર સુધીના વિસ્તારોની આગાહી છે, જેમાં ઓછો વરસાદ થોડો ઘણો રહેશે. દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવડ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ. તો મોરબી સાઈડના વિસ્તારો ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, ચોટીલા તેમાં હળવદ સુધીના વિસ્તારો, ધ્રાંગધ્રા સુધીના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ઘટશે. કચ્છની વાત કરીએ લખપત, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડા અને માંડવીમાં પણ વધારે વરસાદની તીવ્રતા રહેશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ખંભાત, ધોળકામાં વધારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં ખેડબ્રહ્મા, હિંમતનગરમાં વધારે વરસાદ. પાલનપુર, મહેસાણા, રાધનપુર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ થોડો ઘણો વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના જે ભાગો છે, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, તેમાં સામાન્ય હળવો વરસાદ રહેશે. રાત્રિની વાત કરીએ તો આજે રાત્રિના એક વાગ્યાના સમયગાળા દરમિયાન દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર આજુબાજુના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારો, તેમાં સૌથી વધારે ખંભાળિયા, ભાણવડ સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, રાજકોટ, શાપર, વેરાવળ, કાલાવડ આ બધા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ. પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, બગસરા, અમરેલી, ધારી, વિસાવદર, કેશોદ, માંગરોળ તેમજ જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા, વલભીપુર, ભાવનગર, શિહોર સુધીના વિસ્તારો. ઉપર જોઈએ તો મોરબી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર, ચોટીલા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ રહેશે. તો અમરેલીથી નીચે તળાજા, જેસર, રાજુલા, મહુવા, ઉના, તુલસીશ્યામ, કોડીનાર આ બધા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ. કચ્છની આપણે વાત કરીએ તો લખપત, નલિયા, ભુજ, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા તેમજ વડોદરા, દાહોદ, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે વહેલી સવારે ફરી વખત જૂનાગઢમાં મેઘતાંડવ રાત્રિના સમયથી યથાવત રહેશે. કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, કેશોદ, વિસાવદર, બગસરા, અમરેલી, ધારી તેમજ માંગરોળ આજુબાજુના જે વિસ્તારો છે, બાબરા, ગોંડલ, જસદણ, ગઢડા, અમરેલી, વલભીપુર સુધીના વિસ્તારો તેમજ કાલાવાડ, રાજકોટ, શાપર, વેરાવળ, ચોટીલા સાઈડના વિસ્તારો, તો ધ્રોલ, જામનગર, સાવડી, મોરબી, ખંભાળિયા, લાલપુર, દ્વારકા, પોરબંદર, માંડવી, નલિયા, લખપત, ખાવડા, ભુજ, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં પણ આવતીકાલે ભારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર સાઈડના વિસ્તારો, કપડવંજ, ધોળકા, નડિયાદ સુધીના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગરમાં પણ વરસાદની શક્યતા યથાવત રહેશે. દક્ષિણ ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ રહેશે. આવતીકાલે બપોરની વાત કરીએ તો બપોરના સમયે કચ્છની અંદર લખપત, નલિયા, માંડવી, ભુજ અને ગાંધીધામ, રાપર, ભસાવ, ખાવડા સહિતના વિસ્તારો, દ્વારકા સાઈડના વિસ્તારોમાં દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા અને મોરબી, જુનાગઢ, ઉના તેમજ મહુવા સાઈડના જે વિસ્તારો છે, જેમાં આવતીકાલે સામાન્ય હળવો વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે સાંજના સમયે કચ્છમાં મેઘતાંડવ જોવા મળશે. ઓગણત્રીસ તારીખે વહેલી સવારે ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ આટલા વિસ્તારોમાં અતિ ભયંકર સ્થિતિ. દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, રાજકોટ અને મોરબી, પોરબંદર સુધીના વિસ્તારોમાં પણ અતિ ભયંકર સ્થિતિ વણસી શકે છે. તો આગામી ઓગણત્રીસ તારીખ માટે પણ સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગના વિસ્તારો, કચ્છના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. તો આગામી બીજી તારીખ આજુબાજુ બીજી એક સિસ્ટમ બની રહી છે, તેની વાત કરીએ તો આગામી બીજી તારીખની અંદર બંગાળની ખાડીની બીજી સિસ્ટમ આગળ વધી રહી છે, જે ગુજરાત તરફ ત્રણ તારીખની અંદર પહોંચી જશે. તેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે વરસાદી સિસ્ટમ ત્રણ, ચાર અને પાંચ તારીખમાં ગુજરાત ઉપર અસર કરશે. ત્યાં તો બીજી પણ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે. બેક ટુ બેક પંદર સપ્ટેમ્બર સુધીની શક્યતાઓમાં ક્યારેક વરસાદ, ક્યારેક વરાપ જેવી સ્થિતિ જોવા મળશે. અને પવનની ઝડપ તો અત્યારે આજે સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા, સુરેન્દ્રનગર પાસઠ કિલોમીટર પ્રતિ કલાક જીએફએસ મોડલ અનુસાર, અમરેલી, ભાવનગર ચોપન, કચ્છની અંદર સુડતાલીસ, ઉત્તર ગુજરાત પચાસ, દક્ષિણ ગુજરાત પચાસ જેવી જોવા મળશે. અને આજે રાત્રિના સમયે સમગ્ર ગુજરાતમાં પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. આવતીકાલે અઠ્યાવીસ તારીખની અંદર વાત કરીએ તો પંચાવન જેવી પવનની ઝડપ હજુ પણ ચોવીસથી અડતાલીસ કલાક સુધી યથાવત રહી શકે છે. તો બસ આપણે જોઈએ આજની અપડેટ. તો આજે સૌરાષ્ટ્ર સહિતના જે આ બધા વિસ્તારો છે આપ જોઈ શકો, જેમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું હતું. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો કે જેમાં રેડ એલર્ટની સ્થિતિ હતી. માત્ર બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લીમાં યલો એલર્ટ, તો અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ હતું. બાકીના તમામ ગુજરાતના વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવેલું હતું આજ માટે. આવતીકાલે અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ અને પોરબંદરમાં red alert, Morbi, Bhavnagar, Amreli orange alert, બાકીના ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગર જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ, ડાંગ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ. મધ્ય ગુજરાતમાં છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા જેમાં ઓરેન્જ એલર્ટ. બાકીના વિસ્તારો છે ગુજરાતના દાહોદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ આ જે બધા વિસ્તારો છે જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતમાં આવતીકાલે અપડેટ આપવામાં આવેલું છે. ઓગણત્રીસ તારીખની વાત કરીએ જેમાં Kutch orange, Jamnagar, Devbhumi Dwarka, Porbandar orange, Surat, Tapi, Navsari, Dang, Valsad orange alert, Dadra, Daman, Nagar Haveli તેમજ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના બાકીના જે વિસ્તારો છે જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તેમજ આગામી એકત્રીસ ત્રીસ તારીખ સુધીની અપડેટ જોઈએ તો તેમાં ખાસ એલર્ટ આપવામાં આવેલું નથી. આગામી ઓગણત્રીસ તારીખ સુધી ભારે વરસાદની સંભાવના યથાવત રહેશે. ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા પાંચ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.